શિક્ષક અને વિદ્યાર્થીના સંબંધને લાછન લગાવતા કિસ્સાએ સુરતમાં ચર્ચાનો વિષય બનાવ્યો છે ત્યારે સુરતમાં શિક્ષિકા અને તેર વર્ષના વિદ્યાર્થીનું અપહરણ કરી છે બીજી તરફ શિક્ષિકાએ આ ગર્ભ તેની સાથે ભાગેલા વિદ્યાર્થીનો હોવાનો ખુલાસો કરતા હાલ પોલીસ પણ ચક્રવે ચડી છે અને હવે શિક્ષિકાના ગર્ભમાં રહેલ બાળકનો પિતા જાણવા માટે વિદ્યાર્થી અને શિક્ષિકાનો દિન તેસ્ત કરવાની તજવીજ હાથ ધરવામાં આવી છે પુના ગામ વિસ્તારમાંથી લાપતા થયેલા વિદ્યાર્થી અને તેની ત્રેવીસ વર્ષ શિક્ષિકા આખરે સાડા ચાર દિવસ બાદ પોલીસના હાથે પકડાઈ ગયા છે સુરતમાં વિદ્યાર્થીના અપહરણમાં મોટો વળાંક સામે આવ્યો છે જેમાં તેર વર્ષના વિદ્યાર્થીનું અપહરણ કરનારી શિક્ષિકા ગર્ભવતી હોવાનો ખુલાસો થતા ચકચાર મચી છે ગર્ભ હોવાનો કરતા ખળભળાટ મચી ગયો છે ત્યારે રજૂ કરી એક દિવસના રિમાન્ડ મેળવ્યા છે મહત્વનું છે કે શિક્ષિકાના ઘરે ટ્યુશન આવતા વિદ્યાર્થી સાથે ઘરે શરીર સંબંધ બાંધ્યા હતા તેમજ સુરતથી ભાગીને વડોદરાની હોટલમાં પણ રાત્રે શરીર સંબંધ બાંધ્યા

વર્ષે શિક્ષિકા દ્વારા કરવામાં આવી હોવાની પુણા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી આ ફરિયાદ બાદ પુણા પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવવામાં આવી અને તેર વર્ષે વિદ્યાર્થીને લઈને ભાગી ગયેલી શિક્ષિકા માનસી નાયની ધરપકડ કરવામાં આવી પુણા પોલીસની ટીમ દ્વારા શિક્ષિકા અને વિદ્યાર્થીને સુરત લાવવામાં આવ્યા અને ત્યારબાદ વિદ્યાર્થીને પોતાના પરિવારને સોંપવામાં આવ્યો વિદ્યાર્થી સુરક્ષિત મળતા પરિવારે પોલીસનો આભાર વ્યક્ત કર્યો તો બીજી તરફ પુના પોલીસ દ્વારા શિક્ષિકા માનસી નાયની પૂછપરછ કરવામાં આવી અને પૂછપરછમાં સામે આવ્યું કે શિક્ષિકા પુના ગામની હિન્દી વિદ્યાલયમાં બાળકોને અભ્યાસ કરાવતી હતી અને વિદ્યાર્થી પણ આજ શાળામાં શિક્ષિકા તરીકે અભ્યાસ કરતો હતો અને વિદ્યાર્થી શિક્ષિકા પાસે ટ્યુશન લેવા આવતો હતો છેલ્લા ત્રણ વર્ષથી તે આ શિક્ષિકા પાસે ટ્યુશન લઈ રહ્યો હતો છેલ્લા ઘણા સમયથી શિક્ષિકા પાસે વિદ્યાર્થી અભ્યાસ કરતો હોવાને લઈ બંને વચ્ચે બોન્ડિંગ પણ બની ગયું હતું હિન્દી વિદ્યાલયમાં શિક્ષિકા તરીકે કામ કરતી માનસી બે વર્ષથી કોન્ટ્રાક્ટ પર કામ કરતી હતી એકવીસ એપ્રિલ ના રોજ કોન્ટ્રાક્ટ પૂર્ણ થયો હતો ત્યારબાદ તેને ભાગવાનો પ્લાન બનાવ્યો નવી સ્કૂલ બેગ ખરીદી પણ કરી હતી અને એક નવું સિમ કાર્ડ પણ ખરીદી લીધું હતું ત્યારબાદ વિદ્યાર્થીને બપોર વચ્ચે

તમામ બાબતે એક વાર વેરિફિકેશન ચોક્કસ કરવામાં આવશે કોણ પિતા છે અથવા એના બાયોલોજીકલ ફાધર માટે અને આ ઉપરાંત આ ઘટનામાં આ લોકો સિવાય અન્ય કોઈ સામેલ છે કે નહીં પણ તપાસ ચાલુ છે સર હાલ શિક્ષિકાનું શું કહેવું છે આ ઘરકોનું નથી અત્યારે જે બાબત સામે આવી છે આ બંને વચ્ચેની ઘટના સામે આવી છે આ ઉપરાંત અન્ય અમે મોબાઈલ નંબર ચેક કરી રહ્યા છે કે કોણ કોણ હોય અન્ય છે પોલીસે શું ગુનો નોંધ્યો છે પોલીસે શરૂઆતમાં અપહરણ નોંધ નોંધ્યો હતો ત્યારબાદ આ જે મેડિકલ એવિડન્સી સામે આવ્યા એટલે પોલીસે ફોક્સોની કલમો એડ કરી છે કે જેમાં નાના બાળક સાથે વિસ્તૃત કરવામાં આવે એ પ્રકારનું તમામ કલમો એડ કરવાની